સુરતની મહેશ્વરી તથા અગ્રવાલ વિહારની કુલ તેત્રીસ બસો જપ્ત કરવામાં આવી સુરત આરટીઓ વિભાગ દ્વારા તેત્રીસ બસો જપ્ત કરવામાં આવી બંને શાળાઓના બસોની વર્ષ બે હજાર વીસથી ટેક્સ બાકી હોવાના કારણે આરટીઓ વિભાગ દ્વારા કાર્યવાહી કરવામાં આવી તે ઉપરાંત આરટીઓ વિભાગ દ્વારા સુરત ડીઓને પણ આ મામલે રજૂઆત કરવામાં આવી છે શાળાના બસ સંચાલકોનામાં કે વિદ્યાર્થીઓ અને વાલીઓ પરેશાન થઈ રહ્યા હોવાથી રજૂઆત કરવામાં આવી બસ કરવામાં આવી છે હાલ કોઈ સીમ કરવામાં આવી નથી બસોની પરંતુ તમામ શાળાઓને તાકીદ કરવામાં આવી છે આરટીઓ દ્વારા અને જિલ્લા શિક્ષણ અધિકારી કચેરી દ્વારા પણ તાકીદ કરવામાં આવે છે કે આપની શાળાની અંદર જે બસો આપના દ્વારા ચલાવવામાં આવી રહી છે અથવા તો કોન્ટ્રાક્ટર દ્વારા મારફતે ચલાવવામાં આવી છે તમામ શાળાના અંદર ચાલતા બસો ની અંદર જે વિદ્યાર્થીઓ આવન જાવન કરે છે એ વિદ્યાર્થીઓની સુરક્ષાને ધ્યાનમાં રાખી તમામ બસો ને રિન્યુઅલ કરાવવાનું હોય ટેક્સ ભરવાનો હોય તે તમામ કાર્યવાહી ઝડપથી પૂર્ણ કરવી જેથી કરીને કોઈ પણ વિદ્યાર્થીઓની જાનના જોખમે કોઈ પણ પ્રકારની ઘટના ન બને એ બાબતની તકેદારીના ભાગરૂપે આરટીઓ દ્વારા તાકીદ કરવામાં આવી છે અને જિલ્લા શિક્ષણ અધિકારી કચેરી પણ આજે તાકીદ કરે છે કે તમામ શાળાઓ આ બાબતે તકેદારી રાખે જેથી કરીને કોઈ પણ અનિચ્છનીય ઘટના શાળામાં ન બને તમામ પ્રકારની કાર્યવાહી કરવામાં આવી રહી છે આરટીઓ અને જિલ્લા શિક્ષણ અધિકારી સંયુક્ત ઉપક્રમે બંને દ્વારા શાળા જાણ કરવામાં આવે છે અને જે પણ કાર્યવાહી બાકી હોય તાત્કાલિક કાર્યવાહી પૂર્ણ કરવા માટે જણાવવામાં આવે